મોરલા બોલે છે, ઠંડો ઠંડો પવન આવે છે. તો અમને ખેતરમાં જોવા મળ્યું છે પણ. હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો મિત્રો, અમે રસ્તા ઉપરથી નીકળ્યા હતા ને ગાડી લઈને, તો અમને ખેતરમાં જોવા મળ્યું છે, પણ એનું વાવેતર છે ને એ ખબર નથી. એટલે હું તમને બતાવું, તમને હેનું લાગે છે વાવેતર એ કહેજો. જો એટલું બધું વાવેતર છે, લગભગ પાંચક વીઘાની કટકી હશે. પણ હું તમને બતાવું એ એનું વાવેતર કર્યું છે ને. આવા પાંદ છે આના. હવે આ હેનું વાવેતર કર્યું છે કે ખબર પડતી નથી. પાંદ આવા છે આવડી જેવા. આ પાંચક વીઘાની કટકી છે, પણ આ હું વાવ્યું છે ને કે ખબર ન પડી. નકર એની સામેની સાઈડમાં તમે જુઓ તો અહીંયા ભીંડોની વાવ્યું છે, તો આપને એમાં ખબર પડી ગઈ. પછી બાજુમાં નીલગરીની છે, તો એ આપને ખબર પડી ગઈ. આ સાઈડમાં નીલગરીયું છે, આ સાઈડમાં ભીંડો ને એવું છે. આ એનું વાવેતર છે ને એ ખબર નથી પડી. એટલે તમને ખબર પડી ગઈ હોય તો કોમેન્ટમાં લખીને કહેજો કે આ આને આ કહેવાય એમ. આપણે ઝાઝા સમય પછી આપણે બધાને મુલાકાત થઈ છે, તો આજે અમે કંઈક નવા ગાર્ડન ઉપર આવ્યા છીએ. કારણ કે આનો પહેલો એક વ્લોગ ઉતારેલો છે, જ્યારે મેં ચાલુ કર્યું હતું ને ત્યારે પહેલો ફર્સ્ટ વ્લોગ આનો જ છે, પણ એ વ્લોગ અધૂરો હતો. એટલે એને ફરીવાર બીજી વાર બધી વસ્તુ કવર થઈ જાય એવો ફરીવાર આપણે વ્લોગ બનાવવાનો છે અને સારો છે. જે પહેલાં બનાવ્યો હતો એમાં હું હતો જ નહીં, કારણ કે એમાં મારી ખાલી વાઈફ જ હતી. હવે હું તમને આની બધી મુલાકાત તમને કરાવું કે અહીંયા શું શું બધી વસ્તુ હોય છે. પહેલાં તો આ ગેટ છે, ત્યાં ગેટ ઉપરથી આપણે પહેલાં આ ટિકિટ લેવાની હોય છે અને ટિકિટનો અત્યારે ત્રીસ રૂપિયા થઈ ગઈ છે, ત્રીસ રૂપિયાની ટિકિટ. હવે આપણે અંદર જઈને જોઈ કે આપણે બીજું અહીંયા શું શું બધી વસ્તુ જોવા મળે છે ને બધી વસ્તુ કવર થાય એવું આપણે ફૂલ કોશિશ કરશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો ને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ટિકિટ તો લઈ લીધી છે, હવે આપણે જઈએ ગાર્ડનની અંદર. મને અમારા ભાઈ બંધ સામે ઊભો છે ગાડી લઈને, એને કીધું તો ગાડી પાર્કિંગ આગળ કરી રાખ, તો હું આવું છું. તો ધીમે ધીમે હું આવેલો જાઉં છું. કેમાં લઈ અહીંયા ઊભો છો તું? એટલે આમ ગાડી ઓલો પણ મૂકતો જાય. બાકી અત્યારે વરસાદનું તમે જુઓ, લીલું છમ થઈ ગયું છે આખું. અત્યારે આનો વ્યૂ કંઈક સારો જ આવે છે. પાણીનું વચ્ચે તળાવ છે, તમે જુઓ મસ્ત.
અને અહીંયા છે ને હનુમાન દાદાનું મંદિર હોતન છે, એટલે તમને હનુમાન દાદાના હું દર્શન પણ કરાવીશ. એટલે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બીજું તો અહીંયા બધી ખાણીપીણીની નવી લારીઓ છે, તો હું તમને બતાવવાનો છું. જો આ સાઈડમાં તમે જુઓ કે બધી અહીંયા નાસ્તા પાણીની એવું બધા લારીઓ છે. અને એક હું તમને જે બતાવું ને લોકેશન, કારણ કે અહીંયા બધા લોકો ત્યાં ફોટા શૂટ ને એવું બધું કરતા હોય છે, તો હું તમને બતાવું. તો સામેની જગ્યા છે, ત્યાં ફોટો શૂટ ને એવું બધું કરતા હોય લોકો ફરવા આવે ત્યારે. અને આવું બધું કંઈક લોકેશન છે અહીંયા. આ સાઈડમાં જો, અહીંયા તમે જો બધા લોકોએ ગાડી પાર્કિંગ ને એવું બધું કરી દીધું છે. આ બાજુ આ બાજુ ટુ વ્હીલ છે અને આ સાઈડમાં ફોર વ્હીલ ને એવું બધું મૂક્યું છે, કારણ કે નાના વાહન આ બાજુ રહે ને ફોર વ્હીલ ને એવું હોય છે એ સામેની સાઈડમાં રહે છે. એટલે બે બાજુ કઈ જગ્યા ઓછી હોય એટલે એડજસ્ટ કરી લે થોડું થોડું. હવે જો આપણે ગેટની અંદર એન્ટ્રી થઈ જાય છે અને હવે આપણે હાલ્યા જઈએ છીએ ગેટની અંદર. બાકી આ મોરલા બોલે છે, ઠંડો ઠંડો પવન આવે છે, ચારે બાજુ તમે જોવો ને તો લીલું છમ લીલું છમ થઈ ગયું છે. કે વરસાદ આવે ને પછી આનો કંઈક લુક આખો અલગ જ થઈ જાય, કારણ કે ઝાડવા ને એવું બધું હોય એટલે પાણી ને એને બધું મળે, એટલે બધું લીલું લીલું છમ થઈ ગયું છે. અને હવે મારી સામે હનુમાન દાદાનું મંદિર આવી ગયું છે અને હવે તમને બધા મિત્રોને હું દર્શન કરાવવાનો છું. જો સામેની સાઈડ મંદિર છે અને હવે આપણે જવાનું છે મંદિર દર્શન કરવા. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને હવે આપણે જઈને હનુમાન દાદાનું મંદિર દર્શન અંદર કરી. તો આપણે હનુમાન દાદાના દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને હવે આપને જોવા મળ્યું છે આ કંઈક મોરલો હોય ને એવું લાગે છે. ને આ છે હરણ, સરસ મજાનો. એની બાજુમાં કાચબો છે અને હાથી અને આ બધા આપણે એટલે દળીને ઘઉંની એ બધી વસ્તુ છે અહીં મૂકેલું. જો ઘંટલા આપણે કહીએ, મોરલો ને તમે વસ્તુ જોયું કે પથ્થરથી બધું કોતરેલું હતું ને એવું બધું અહીંયા મૂકેલું હતું, હાથી મોરલા ને એવું બધી વસ્તુ હતી. હવે પેલા આપણે અહીંયા મળ્યું છે પાણી પીવાનું. જો અહીંયા પાણી પીવાનું છે, આવું કંઈક છે. ને અહીંયા વંદે ભારત લખેલું છે. ખંધુપુર ગામ ઊભેલ કામરેજ. હવે આપણે ગાર્ડનના ગેટ ઉપર અહીંયા આવી ગયા છીએ. આ મેન ગેટ આગળનો હતો અને તે પછી આ બીજાનો ગેટ આવડો હશે. આ કબૂતરા માટે બનાવેલું છે સરસ મજાનું, વરસાદ પાણીનો કાંઈ વાંધો ન આવે એવું ઘર બનાવેલા છે બધા. શ્રી સત્ય ગોરચર હનુમાનજી મંદિર, ખંધુપુર, ઊભેલ ગાર્ડન. આ ગેટની અંદર આવતા જવું વસ્તુ છે અહીંયા, કારણ કે આનો નજારો છે ને અત્યારે કાંઈક અલગ જ છે કે લીલું છમ થઈ ગયું છે ને,
સમુદ્ર મંથન.
સમુદ્ર મંથન એ તમને બતાવું. અહીંયા છે ગાર્ડનની અંદર, જો સામેની સાઈડમાં છે સમુદ્ર મંથન. તો આપણે થોડુંક ઝૂમ કરી હાટું છે ને, બાકી જોરદાર. ચાલુ ગાડીએ વરસાદ આવતો હતો ને બે વખત અમે પડ્યા વરસાદમાં. તો હવે વરસાદ બંધ થાય ને તો સારું, તો અમે પૂગી જઈએ હવે ગાર્ડનની અંદર. ત્યાં રહી ગયો એટલે વાંધો ન આવ્યો, અમે બે પાછા સુકાઈ ગયા. જો અહીંયા છે ને બહુ વધારે ફોટોશૂટ કરતા હોય અહીંયા ઊભા રહીને, કારણ કે આનું અહીંયા લોકેશન પણ બહુ સારું છે વચ્ચેની સાઈડમાં. અહીંયા પણ ફોટોશૂટ કરતા હોય. મેં તમને ઓલું આગળ બતાવ્યું, ત્યાં પણ ફોટોશૂટ ને એવું બધા લોકો કરતા હોય છે. અને જે આપણે ગાર્ડનની અંદર જઈ ત્યાં હું તમને હજી બતાવું કે આગળ આપને શું જોવા બધું મળે છે એ બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
બાકી ગાર્ડનનો તમે નજારો જોવો છે ને, બાકી લીલું છમ. હવે ભાઈબંધ સામે આયલો આવે છે. અને અત્યારે સુરત દાદા ઉગ્યા છે, એટલે તડકો થોડો થોડો આવે છે, પાછા ઢકાઈ જાય છે, વાદળું આવે ને એટલે. ને પછી વરસાદ ચાલુ થઈ જાય છે, બે છે, તડકોય પડે અને વરસાદે આવે. ને પાછું એક ફોટા પાડવાનું લોકેશન પાછું આવ્યું છે, હું તમને બતાવું. જો અહીંયા ફોટા બધા પાડતા હોય છે. આ વચ્ચે કુંડા મૂક્યા છે ને આ પથ્થરના બનાવેલા છે કુંડા, એક લાઈનમાં હરખા છે કુંડા. અને વચ્ચે છે ને ઝાડવા વાવી દીધા છે, એટલે થોડોક લુક આનો બધો સારો આવે ને દેખાય થોડુંક સારું સારું. જો અહીંયા બંબુ છે, બંબુ આ સાઈડમાં બંબુ ને એવું છે અને નજારો બહુ સારો દેખાય છે. હવે તમને બતાવું, પાણી છે ને અહીંયા એકદમ મસ્તનું લોકેશન છે. જો પાણીની અંદર કાચબા ને એવું જોવા મળે છે. એટલે આ લોકેશન બહુ સારું છે. અહીંયાથી લોકો બધા ફોટોશૂટ ને એવું કરતા હોય આ પુલ ઉપરથી. હવે આપને તિતલી જોવા મળી છે અને બધા મિત્રોને હું બતાવું. આ લોકેશન છે ને એ બહુ જોરદાર છે. ગાર્ડનની અંદર આવે ને એટલે આ તિતલી હારે તો ફોટો પાડે જ. આવડો આ છે તિતલી, પતંગિયું. આ પણ એક અહીંયા બધા લોકો આવતા હોય આની હારે ફોટો પડાવવા માટે. અને આ ઉપર છે ને બધે વાહ છે. અને આ સાઈડમાં તમે જોવો ને તો બધું બેસવા માટેનું બાકડા ને એવું બધું મૂકેલું છે આ સાઈડમાં બધું. તો આપને આ સાઈડમાં નાના છોકરાઓ માટે હિંચકા ને એવું બધું જોવા મળ્યું છે, તો હું તમને બતાવું, કારણ કે તમે ફરવા આવ્યા હોય તો છોકરા હોય હારે, એટલે એને હિંચકા ખાવાના પાળી જાય એટલે એમ જ કહે કે ભાઈ હિંચકા ખાવા જ છે, એનો કાંઈ વાંધો નહીં, હિંચકે બિહાડી જ દેવાના, વેન કરે ને. તો આ સાઈડમાં જો નાના છોકરા માટે હિંચકા ને એવું બધું મૂક્યું છે આ સાઈડમાં. ને બતક ને એવું મળ્યું છે જોવા, તમને બતક બતાવું છું. કેટલા બધા બતક છે અંદર તમે જોવો. અને નાના છોકરાઓ માટે લસરપટ્ટી ને એવું બધું છે, તો એ હું તમને બતાવું. જો નાના છોકરાઓ માટે લસરપટ્ટી ને એવું બધી વસ્તુ મૂક્યું છે અહીંયા સાઈડમાં. એ નાના છોકરાને તો બહુ મજા આવે ફરવાની, લઈ આવજો એની હારે.
આ ગાર્ડન તો છે ને બહુ મોટું છે. વચ્ચે પાણીનું તળાવ ભર્યું છે અને ચારે બાજુ નાના છોકરા માટેના હિંચકા ને એવું બધું મૂક્યું છે. અને આ સાઈડમાં તમે જો દોરડા ને એવું બધું છે. નાના છોકરા અહીંથી આ સાઈડમાંથી ઓલી સાઈડમાં કૂદીને જાય, આ એવું કંઈક છે અહીંયા. હવે આપણે આગળ જોઈએ બીજું આપણે શું મળે છે જોવા. અને અહીંયા સો રૂપિયા ટિકિટ છે નાના છોકરાઓ માટે. નામ તો નથી આવડતું આનું, પણ તમને બતાવી દઉં. તો આવું કંઈક છે. હવે તમે બ્લોકમાં જોડે રહેજો તો તમને બતાવી દઉં, તમને ખબર પડી જશે. જો આ રીતનું છે અહીંયાથી આ લસરપટ્ટીને ખાવાનું આ સાઈડમાં છે. અહીંયાથી બધું ચાલીને જવાનું આગળ. ટાયર ને એવું બધું મૂક્યું છે અને આગળથી હાલીને જવાનું, આ બધું પસાર કરવાનું, આથી ટીંગાતા ટીંગાતા બધું જવાનું આગળ. પછી આ વચ્ચેની જગ્યા દેખાય ને ત્યાંથી આવવાનું હતું.
પૈંડા પર થોડું ચડવાનું, પૈંડા પર કેવી રીતના?
આવું છે અને છે દૂર સુધી છે, પણ હવે આપણે અહીંયા જવાનું થતું નથી. હવે આપણો આ વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. અને અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.